પવિત્ર શ્રાવણ માસના પાવન અવસર પર અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલા વિશ્વેમ્ભર મહાદેવ મંદિર ખાતે ભગવાન શિવ ભૂતનાથના દર્શન કરાવવામાં આવ્યા. શ્રાવણ મહિનાના મહાદેવના ભક્તો માટે આ એક વિશેષ ધાર્મિક પ્રસંગ રહ્યો, જ્યાં અનેક ભક્તો ઉમટી પડ્યા અને ભક્તિમય વાતાવરણ વચ્ચે આરતી અને પૂજા અર્ચના યોજાઈ. નિકોલ વિસ્તારમાં સંસ્કૃત ફ્લેટની બાજુમાં આવેલા વિશ્વેમ્ભર મહાદેવ મંદિરમાં આજે સવારથી જ ભક્તો દ્વારા મહાદેવના ભૂતનાથના દર્શનનો લાભ લેવામાં આવ્યો. ભક્તિભાવ સાથે કરવામાં આવેલી આ ધાર્મિક ઉજવણીમાં લોકો હર હર મહાદેવના જયઘોષ સાથે જોડાયા અને શ્રાવણ મહિનાના પવિત્ર દિવસને યાદગાર બનાવ્યો. ભક્તિભાવમાં તરબતોર શ્રાવણ માસ વિશ્વંભર મહાદેવના ભૂતનાથ દર્શન સાથે નિકોલ વિસ્તાર ભક્તિમય બની ગયો. બ્યુરો રિપોર્ટ, પ્રવીણભાઈ કોઠિયા, અમદાવાદ.